હાલ દૂધ ખાનારા લોકો માટે એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો સ્વસ્થ રહેવા માટે દૂધનો ખોરાક ખૂબ જરૂરી છે. દૂધ સંપૂર્ણ ખોરાકમાં આવે છે. દૂધમાં કેલ્શિયમ, પોટેશિયમ, વિટામિન અને પ્રોટીન જેવા અનેક પોષક તત્વો સામેલ હોય છે. દરરોજ દૂધ પીવાથી શરીર તંદુરસ્ત રહે છે, પરંતુ કેટલીક વસ્તુઓ એવી છે કે જેને દૂધ સાથે ક્યારેય ન લેવી જોઈએ, નહીં તો મુશ્કેલી ઊભી થઈ શકે છે. દૂધ પૌષ્ટિક આહાર ગણાય છે, પરંતુ તેની સાથે કેટલીક વસ્તુ ખાવાથી સ્વાસ્થ્યને મોટું નુકસાન થાય છે. જો તમે દૂધની સાથે ડુંગળી લસણવાળું વસ્તુ ખાઓ છો તો તમને સ્કિન સંબંધિત સમસ્યા થઈ શકે છે. તમારો ચહેરો બગડી શકે છે. દૂધ સાથે ક્યારેય ખાટા ફળ પણ ન ખાવો જોઈએ. દૂધની સાથે ખાટા ફળ ખાવાથી પાચન ક્રિયા ખરાબ થઈ શકે છે, જેનાથી પેટની બીજી સમસ્યા પણ થઈ શકે છે. દૂધમાં અનેક પોષક તત્વો હોય છે, પરંતુ જેની સાથે દહીં ખાવાની ભૂલ પણ ક્યારેય ન કરવી જોઈએ, તેનાથી સ્વાસ્થ્ય પર ખરાબ અસર થાય છે. દૂધ સાથે મીઠાવાળી વસ્તુ પણ ક્યારેય ન ખાવી જોઈએ, તેનાથી તમારા સ્વાસ્થ્યને ખરાબ અસર થાય છે. તમારી પાચન ક્રિયા બગડી જાય છે, માથાની સમસ્યા પણ થઈ શકે છે. અને આ સિવાય દૂધ સાથે માછલી પણ ન ખાવી જોઈએ, જેનાથી હેલ્થ ખરાબ થઈ શકે છે. દૂધ સાથે માછલી ખાવાથી ત્વચા અને પાચનની સમસ્યા થઈ શકે છે. ત્વચા પર જલન કે ખુજલીની શક્યતા રહે છે. તો હાલ માટે એટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.